પોરબંદરના વાડી પ્લોટ વિસ્તારમાં એક બંધ સર્વિસ સ્ટેશનમાં કારમાંથી એક યુવક અને એક સગીરાનો મૃતદેહ મળી આવ્યો હતો. પ્રાથમિક તપાસમાં બંનેના મોત ગુંગળાઈ જવાને કારણે થયા હોવાનું પોલીસમાં જાહેર થયું છે. ત્યારે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. પોરબંદરના વાડી પ્લોટ શેરી નંબર 4માં આવેલ ધનસવી સર્વિસ સ્ટેશનમાં કામ કરતા અને કડિયા પ્લોટમાં રહેતા નિખિલ મહેન્દ્ર મસાણી નામના 19 વર્ષીય યુવાન અને એક 17 વર્ષીય સગીરાનો મૃતદેહ સર્વિસ સ્ટેશનમાં રહેલી કારમાંથી મળી આવ્યો હતો. આ અંગે જાણ થતાં કમલાબાગ પીઆઈ વીપી પરમાર અને એલસીબીના ઇન્ચાર્જ પીઆઈ આર.કે. કાબરિયા સહિત પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો અને બંને મૃતદેહને પીએમ અર્થે સરકારી હોસ્પિટલે મોકલ્યા હતા. ત્યારબાદ પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવતા મૃતક નિખિલ આ સર્વિસ સ્ટેશનમાં જ ત્રણેક વર્ષથી કામ કરતો હતો અને તે જ તમામ કામગીરી સંભાળતો હોવાનું સામે આવ્યું હતું. જ્યારે સગીરા તે જ વિસ્તારમાં આવેલ કેટલાક રહેણાંક મકાનોમાં ઘરકામ કરતી હોવાનું સામે આવ્યું હતું. જો કે બંને એકબીજાથી પરિચિત હોવા અંગે બંનેના પરિવારજનોએ અજાણ હોવાનું જણાવ્યું હતું. પોલીસની પ્રાથમિક તપાસમાં બંને કારમાં અંદર હતા અને સર્વિસ સ્ટેશનનો દરવાજો પણ બંધ હતો. આથી ગુંગળામણને કારણે જ મોત થયાનું ખુલ્યું છે. મૃતક સગીરાની માતાએ આ ઘટના અંગે પોલીસમાં એવું જાહેર કર્યું છે કે તે તથા તેની મોટી પુત્રી અને સગીરા ત્રણેય સવારે 10:30 વાગ્યે ઘરકામ કરવા નીકળી ગયા હતા અને પોતે અન્ય સ્થળે ઘરકામ કરતા હતા, જ્યારે મોટી પુત્રી અને સગીરા એક મકાનમાં સાથે કામ કરતા હતા. તે દરમિયાન સગીરા કોઈ કારણોસર નિખિલ સાથે સર્વિસ સ્ટેશનમાં અંદર ગઈ હતી અને શટર બંધ કરી કારમાં એસી ચાલુ હતું. તે દરમિયાન સાયલેન્સરમાંથી સીએનજી અથવા અન્ય કોઈ વાયુ નીકળવાથી ગુંગળામણને કારણે આ બંનેના મોત થયા હોવાનું જાહેર કર્યું હતું. જો કે બંનેના શરીર પર કોઈ ઈજાના નિશાન મળી આવ્યા ન હતા. આથી હત્યાનો બનાવ ન હોવાનું પણ સ્પષ્ટ સામે આવ્યું છે. તો બીજી તરફ મૃતદેહ પાસે કોઈ ઝેરી દવા કે અન્ય પદાર્થ પણ મળી આવ્યો ન હતો. આથી બંનેએ આત્મહત્યા કરી હોવાની પણ શક્યતા જણાઈ ન હતી. ત્યારે અંદરના ભાગે ગુંગળામણને કારણે જ મોત થયા હોવાનું માની પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. પોશ વિસ્તારમાંથી યુવાન સગીરાના મૃતદેહ મળી આવતા શહેરભરમાં ચકચાર મચી હતી. મૃતક નિખિલ તો તેના પિતાનો એકનો એક પુત્ર હોવાનું અને સગીરા બે બહેન અને એક ભાઈમાં સૌથી નાની હોવાનું જાણવા મળે છે. ત્યારે બંનેના પરિવારમાં પણ ભારે અરેરાટી વ્યાપી ગઈ છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.